ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, આ વર્ષે કપાસના ભાવ કેવા રહેશે, વધશે કે ઘટશે? ખેડૂત મિત્રો, અવારનવાર મેં તમને જણાવેલું છે કે અમારી પાસે સેબીનું લાયસન્સ ન હોવાને લીધે બજાર ભાવની આગાહી અમે નથી કરતા. અમારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો માહિતી હું તમને જણાવું. તમે પણ જાણો જ છો કે છેલ્લા બે વર્ષથી કપાસ બજાર ઘણી બધી નીચી ચાલી રહી છે. આનું એકમાત્ર કારણ કે બે વર્ષ પહેલાં કપાસના ચોવીસો પચીસો સુધી ભાવ બોલાઈ ગયા હતા. ટૂંકમાં બે હજારની ઉપરની સપાટીએ બે વર્ષ પહેલાં કપાસ ચાલ્યો ગયો હતો અને તેના લીધે ખેડૂત મિત્રોએ તે પછીના વર્ષે કપાસનું વાવેતર છે તે ઘણું બધું વધારી દીધું હતું અને સરવાળે ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો આવ્યો હોય. કપાસની બજાર છેલ્લા બે વર્ષથી ચોંટી ગઈ હતી. ટૂંકમાં ચૌદસો પચાસથી સોળસો પચાસ સુધીમાં જ છેલ્લા બે વર્ષમાં મોટાભાગના ખેડૂત મિત્રોએ ભાવ મેળવેલો હતો. અપવાદ ખેડૂતો હોય કે તેનાથી વધારે મેળવ્યો હોય, બાકી ચૌદસો પચાસથી સોળસો પચાસની રેન્જમાં છેલ્લા બે વર્ષથી કપાસના મોટાભાગના ખેડૂત મિત્રો ભાવ મેળવતા હોય. આવા નીચા ભાવને કારણે ઘણા બધા ખેડૂત મિત્રોએ આ વર્ષે કપાસનું વાવેતર ઘણું બધું ઘટાડી નાખેલું છે. તમે ખુદ જોઈ રહ્યા છો કે અમારા અનુભવ પ્રમાણે સમગ્ર દેશમાં દસથી પંદર ટકા જેટલો વાવેતર વિસ્તાર કપાસનો ઘટેલો છે અને અધૂરામાં પૂરું ઘણા બધા ગુજરાતના કપાસના ખેતરો સાફ થઈ ગયા છે. મોટા બગાડની શક્યતાઓ પણ આ વર્ષે ભારે વરસાદ અને પવનને લીધે કપાસના ઊભા પાકમાં જોવા મળી રહી છે. ત્યારે આપણે બે વર્ષથી ખેડૂત મિત્રો એવું થાય છે કે ગયા વર્ષનો અને તેના આગલા વર્ષનો ખેડૂતો પાસે ખૂબ સારો એવો જથ્થો કપાસનો પડેલો હતો, પરંતુ અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોએ તે બે વર્ષનો કપાસ વેચીને અત્યારે નવરા થઈ ગયા છે અને આ વર્ષે કપાસની જે આવકો છે, જે આંકડાઓ મુકાશે તેટલો કપાસ કદાચ બજારમાં નહીં ઠલવાય, કારણ કે મોટો કાપ છે તે વાવેતરમાં અને બગાડના લીધે કપાસના ઉત્પાદનમાં જોવા મળશે. અત્યારે પણ તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે ન્યૂયોર્ક કોટન વાયદો જે આપણી ગઈકાલે જ એટલે કે તેર નવ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ છપ્પન જેટલો ઘટીને ઓગણસિત્તેર પોઈન્ટ બ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં સિત્તેરની આસપાસ આપણે ગણીએ તો પણ અત્યારે ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં સોળસો પચાસથી સત્તરસો સુધીના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પણ જોવા મળી રહ્યા છે. મેં જ્યારે કપાસ દીધો ત્યારે ખાસ મને યાદ નથી, પરંતુ નેવુંથી સો સેન્ટની આસપાસ ખેડૂત મિત્રો ન્યૂયોર્ક કોટન વાયદો કદાચ હતો.
અને ત્યારે મને સોળસો પંદર જેટલો જ ભાવ મળ્યો હતો. તમે ખુદ ખેડૂત મિત્રો તમારી રીતે અનુમાન તમે લગાવી શકો છો કે અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો સિત્તેરની આસપાસ આપણે ગણીએ તો પણ ગામડે બેઠા સત્તરસો જેવા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ મળી રહ્યા છે. અને મેં જ્યારે વેચેલો ત્યારે ખાસ યાદ નથી, પરંતુ નેવુંથી સોની વચ્ચે આપણે ગણીએ તો ત્યારે મને સોળસો પંદર જેટલો ભાવ મળ્યો હતો. એટલે તમે ખુદ અનુમાન લગાવી શકો છો કે આમાં શું ગંધાઈ રહ્યું છે અને શું રંધાઈ રહ્યું છે. આનો ભેદ તમારી રીતે તમારે પારખવો પડશે. કપાસ બજારનું અવલોકન તમારી રીતે તમારે કરવું પડશે. હવે આમાં ખેડૂત મિત્રો એવું હોય છે, હવે આપણે જ હું તમને એક ઉદાહરણ જ આપું કે આપણે સોપારીની જરૂર હોય આઠ દસ કિલોની તો આપણે બેંગ્લોર નથી જતા લેવા માટે. આપણને પણ ખબર છે કે આપણે ત્યાં જે ભાવે સોપારી મળે છે તેના કરતાં ઘણી બધી સસ્તી આપણે બેંગ્લોર સાઈડ લેવા માટે જાય તો ત્યાં મળે, પરંતુ જે આપણને સસ્તી મળે છે તેનાથી વધારે ભાડું થઈ જાય, એટલા માટે આપણે ત્યાં લેવા નથી જતા. ગામમાંથી કે આપણે નજીકની આસપાસની દુકાન હોય ત્યાંથી આપણી જરૂરિયાત પ્રમાણેની સોપારી આપણે લઈ લઈએ છીએ. હવે આપણે પાંચ કિલો સોપારી જોતી હોય આખા વર્ષમાં અને તે આપણે બેંગ્લોર લેવા માટે જાય તો ટ્રેનનું ભાડું બેંગ્લોરમાં જે સોપારી મળે છે તેના કરતાં ભાડું છે તે ડબલ થઈ જાય. આવું જ આમાં પણ છે ખેડૂત મિત્રો કે અહીંયા આટલો બધો કપાસ પાક્યો છે, વિદેશમાં આટલો બધો રૂનું ઉત્પાદન છે, હવે ત્યાંથી લાવવાનો જે ખર્ચ છે તે આપણા કરતાં વધી જતો હોય તો મોટાભાગના એવું વિચારે કે ચાલો ને આપણે ત્યાં સો બસો કે પાંચસો રૂપિયા વધારે દઈ દઈએ અને આપણે ત્યાંથી ખરીદી કરી લઈએ, વિદેશથી આપણે માલ નથી મંગાવવો. તો આવી પોઝિશનો પણ ક્યારેક ક્યારેક જોવા મળતી હોય છે. ટૂંકમાં તમારે તમારા ખુદના ભરોસે જ તમારે નિર્ણય લેવો જોઈએ કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. આ બધા જ અનુમાનો છે ખેડૂત મિત્રો. એટલા માટે અમે હર હંમેશ ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે અને વૈશ્વિક પરિબળો પણ આપણે જાણવા જોઈએ. એટલા માટે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે જ તમારે લેવો જોઈએ. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકનો સંગ્રહ કરવો કે ન કરવો તેના વિશે અમે ક્યારેય જણાવતા નથી. તમને જે યોગ્ય લાગે તે પ્રમાણે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.